આહવાથી સાપુતારા જતા શિવઘાટ નજીક વળાંકમાં આઈશર ટેમ્પો પલટી થયો. ટેમ્પો રાજકોટથી પ્લાસ્ટિકની બેગ ભરીને મહારાષ્ટ્ર જઈ રહ્યો હતો. વળાંકમાં અજાણ્યા બાઇક સવારોને બચાવવા જતા સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો છે. આહવા સાપુતારા જતા વળાંકમાં આઈશર ટેમ્પો નંબર GJ 03 BY 7937, જે રાજકોટથી પ્લાસ્ટિકની બેગ ભરીને મહારાષ્ટ્રના અહમદનગરના રાહુરી લઈ જતા હતા, ત્યાં આહવાના વળાંક માર્ગે કોઈ અજાણ્યા બાઇક સવારો સેલ્ફી લેવા માટે વળાંકમાં પોતાની બાઇક ઊભી રાખી સેલ્ફી લેતા હતા. એ જ વેળા આઈશર ટેમ્પો અને વળાંકમાં સામેથી કાર આવતા એ કાર અને બાઇક ચાલકોને બચાવવા જતા આઈશર ચાલક દ્વારા સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા ટેમ્પો રસ્તાની સાઈડમાં ઝાડ સાથે તડાતા ટેમ્પો પલટી થઈ ગયો હતો. ડ્રાઈવરના જણાવ્યા અનુસાર આઈશરમાં ભરેલ પ્લાસ્ટિક બેગની કિંમત આશરે 1,50,000 કિંમતની છે. માલ સહિત ટેમ્પોને મોટા પ્રમાણમાં નુકસાન થવા પામ્યું હતું, જેમાં ડ્રાઈવર અને કંડક્ટર સવાર હતા, જેમને કોઈ પ્રકારની ઈજા થવા પામી નહીં, જેઓ સહી સલામત છે.